નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો છે, જે અંતર્ગત ધોધમાર વરસાદને કારણે રાયડી ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત ધોધમાર વરસાદને કારણે રાયડી ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાં નાગેશ્રી, ચોત્રા નદીમાં ઘોડાપુર આવ્યું છે, તો નીચાણવાળા વિસ્તારના નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. અવિરત વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે, તો ખેડૂતોના પાક કપાસ, મગફળી, સોયાબીન, અજમા, તલ સહિતના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરી ખેડૂતોની સહાય કરવા માંગ કરવામાં આવી છે.
એટલું બધું નહીં.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.